પ્રખ્યાત યુટ્યુબર અભ્રદીપ સાહા વિશે એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તેણે સત્યાવીસ વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. સોશિયલ મીડિયા રિપોર્ટ્સ અનુસાર યુટ્યુબરે સોળ એપ્રિલે અંતિમ શ્વાસ લીધા. જો કે તેમનું મૃત્યુ કેવી રીતે થયું તે અંગેની માહિતી હજુ સુધી બહાર આવી નથી. બીજી તરફ યુટ્યુબર અભ્રદીપ સાહાના મૃત્યુના સમાચાર સોશિયલ મીડિયા પર આવતા જ તેના ચાહકોને આઘાત લાગ્યો હતો. લોકો વિશ્વાસ કરી શકતા નથી કે આટલી નાની ઉંમરે યુટ્યુબરે હવે આ દુનિયાને અલવિદા કહ્યું છે. મહત્વનું છે કે યુટ્યુબર અભ્રદીપ સાહા પોતાના ફેન્સમાં એગ્રી રેન્ડમેન નામથી લોકપ્રિય હતા. અભ્રદીપ સાહા યુટ્યુબરની સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ખૂબ જ ફેમસ હતો અને આ સાથે સાહાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર લગભગ એકસો વીસ કે એટલે કે એક લાખ વીસ હજાર ફોલોઅર્સ છે. તેમના મૃત્યુ અંગે પરિવાર દ્વારા હજુ સુધી કોઈ માહિતી આપવામાં આવી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.